ખબર ગુજરાતમાં સુરતથી સમાચાર મળ્યા છે કે ગ્રામ્યમાં લક્ઝરી કાર ભાડે લઈને ગીરવે મૂકી દેતા ભેજાબાજ ગેંગનો પર્દાફાશ થયો છે. વધુ ભાડાનું લાલચ આપી કાર ભાડે લઈને કાર માલિકોનો વિશ્વાસ જીતતા અને પછી કાર ગીરવે મૂકી રોકડી કરી દેતા હતા. કાર વેચી પણ નાખવામાં આવતી હતી અને મુખ્ય આરોપી બારડોલીનો અંકિત પરેશ શાહ છે, જેને પોલીસે હાઈવે પરથી ઝડપી પાડી જેલ ભેગો કર્યો છે. જ્યારે તેનો સાગરીત વૈભવ દેસાઈ હજુ વોન્ટેડ છે. આરોપીઓએ અત્યાર સુધીમાં 7 લક્ઝરી કાર ભાડે લઈ ગેરકાયદેસર રીતે ગીરવે મૂકી છે. સુરત શહેર અને ગ્રામ્યમાં અનેક લોકો સાથે છેતરપિંડી કરી ચૂકેલા આ આરોપીઓ વિરુદ્ધ અમરોલી, કોસંબા અને કામરેજ પોલીસ મથકે ગુનાઓ નોંધાયા છે.
જી.
સુરત ગ્રામ્ય જિલ્લા તેમજ શહેર જિલ્લામાં મોંઘીદાટ ગાડીઓ લોકો પાસેથી ઉચ્ચ ભાડું આપવાની લાલચ આપી અને ભાડાથી ભાડા કરાર કરીને લઈ અને એ ગાડીઓ વેચી મારવાનું કૌભાંડ ચાલી રહેલ હતું. જે માહિતી એલસીબીની ટીમને મળતા એલસીબી પીએસઆઈ એએન ચૌહાણ અને એલસીબીની ટીમે આ કામે એક આરોપી અંકિત પરેશકુમાર શાહ ને ઝડપી પાડી તેની પાસેથી 7 ગાડી રિકવર કરેલ છે. તેમજ આ કામે આ આરોપીઓ વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં 3 અને કોસંબા અને અમરોલી પોલીસ સ્ટેશનમાં એમ કરીને 5 ગુના દાખલ થયેલા છે. આરોપીઓ જોડેથી કુલ 39,30,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. આ કામનો આરોપી અંકિત તેમજ વોન્ટેડ આરોપી વૈભવ બંને વિસ્તારમાં ફરી અને એનઆરઆઈ લોકોને ગાડીઓ ભાડે આપવાની છે એવું કહી અને લોકો પાસેથી ઉચ્ચ ભાડાની લાલચ આપી અને ગાડીઓ ભાડેથી ભાડા કરાર કરીને લેતા હતા અને ત્યારબાદ લોકોને ભાડું નહીં આપી અને લોકોની ગાડીઓ બીજી ત્રીજી પાર્ટીને વેચી મારી અને લોકો સાથે છેતરપિંડી કરતા હતા. તે ગુનાઓનો પર્દાફાશ થયેલો છે. હાલમાં આરોપી અંકિત તેમજ મુદ્દામાલ સાથે કામરેજ પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે.
સાહેબ, કેટલા સમયથી આ પ્રકારનું ઠગાઈ આચરતા હતા? અત્યાર સુધીમાં કેટલા લોકોનો શિકાર કરી ચૂકી છે આ ગેંગ?
અત્યાર સુધીમાં માહિતી મળી છે એ મુજબ 7 ગાડી પોલીસે રિકવર કરેલી છે, જે પૈકી 5 ગુના ડિટેક્ટ થયેલા છે. આ કામે વોન્ટેડ આરોપી વૈભવ પકડાયો તો એની પાસે હજી સુધી કેટલી ગાડી છે, એની કોના આપેલી છે એ આ કામના પકડાયેલ આરોપી જાણતા નથી. એટલે વૈભવ પકડાય તે આગળની પણ શક્યતા રહેલી છે કે બીજી 5-7 ગાડી રિકવર થઈ શકે અને આ રેકેટ છેલ્લા 1-2 વર્ષથી ચાલતું હોય એવું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
સાહેબ, અન્ય કઈ લોકો પણ આમાં સંડોવાયેલા છે? અગાઉ પણ સુરત શહેરમાં આ પ્રકારનું મોટું રેકેટ છે, એ લોકોની કઈ સંડોવણી?
અત્યારની તપાસ દરમિયાન અંકિત પાસેથી વૈભવનું નામ મળી આવેલ છે. વૈભવ પકડાય તો એના આગળ કોનું નામ છે એ જાહેર થઈ શકે એમ છે.
સાહેબ, આ લોકો કેટલું અંદાજિત ભાડું આપતા હતા અને કઈ રીતે લોકોના સંપર્ક?
આ લોકો 12થી 15 રૂપિયા જેટલું ઉચ્ચ ભાડું આપવાની બાંયધરી આપી લોકો પાસેથી ગાડી લેતા હતા અને પછી કોઈ થર્ડ પર્સનને જેને કે જરૂરિયાત છે ને 2, 2.5, 3 લાખમાં ગાડીઓ.